સિહોર નગરપાલિકામાં સફાઈ કામદારોને બે માસથી પગાર ન મળતા આવેદનપત્ર અને આંદોલનની ચીમકી આપવામાં આવી. સિહોર નગરપાલિકા સેનેટરી વિભાગના સફાઈ કામદારો સહિતના વિવિધ વિભાગના કર્મચારીઓને જે બે મહિનાથી પગાર વંચિત હોય, જે અંગે ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં રજૂઆત કરવામાં આવેલ. તેમજ સફાઈ કામદાર આગેવાન કુમારભાઈએ ખુલ્લામાં ચીફ ઓફિસરને મૌખિક રજૂઆત કરતા જણાવેલ કે નીરવ પંડ્યા નામનો કહેવાતો કર્મચારી પાલિકાના સફાઈ કામદારોના નિવૃત્ત થનાર સહિતનારાઓને પીએફ સહિત રૂપિયા વગર કામ કરતો નથી, તેમ છતાં તેમને કેમ મહત્વ આપવામાં આવે છે અને પગારમાં પણ વહાલા દવલા નીતિથી કોઈ કર્મચારીને પગારમાં પણ ભેદભાવ રાખવામાં આવે છે. જો નીરવ પંડ્યાનું ટેબલ ફેરવો અને તેને લઈ સફાઈ કર્મચારીઓની હાલ તેના પાપે બગડી રહી છે. તેમજ દિવાળીમાં નાઇટમાં કામગીરી કરવામાં આવી તેના પૈસા પણ હજુ નથી મળ્યા, પૈસા ક્યાં ઘર કરી જાય છે? આવી અનેક પ્રશ્નોને લઈ સફાઈ કામદારોએ હુરીઓ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને સફાઈ કામદારોએ ત્રણ દિવસમાં પગાર નહીં થાય ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. હવે પાલિકાના અધિકારી અને કર્મચારીઓની હક માટેની આરપારની લડાઈ થશે તે હવે નજીકના દિવસોમાં જોવા મળશે.
મૌખિકમાં બધાને આ રીતે જવાબ આપી દો. હવે આગળ તમારે શું કરવાનું છે? આની આ જ પોઝિશન દર વખતે રહી છે.
તમને લિખિતમાં આપ્યું છે, નથી આપ્યું?
લેખિત ના, મૌખિક જ જવાબ તમે આપ્યો છે.
નથી આપ્યું? તમને લિખિતમાં તમે માગ્યું હતું? આપ્યું છે.
લેખિતમાં નહીં, અત્યારે મૌખિક તમે શું જવાબ આપો છો?
મારા ધારવા પ્રમાણે અઠવાડિયામાં આવી જશે, પણ ના આવી હોય તો ગેરંટી નહીં.
નહીં, તો તમે લેખિતમાં આપો આઠ દિવસ અલ્ટિમેટમ, તો આપણે બેસી જઈએ હડતાલ પર. આઠ દિવસમાં પગાર તમે અલ્ટિમેટમ તમે આઠ દિવસમાં આપી તમે અમને લેખિતમાં આપો કેટલી તારીખે અમે પગાર બંને ચૂકવી દેવું, બે પગાર, નકર પછી અમે હડતાલ પર બેસી જવું.
સાહેબ, અત્યારે સાહેબ કે અત્યારે સાહેબની ઓલી શું કે છે સાહેબ?
બરાબર છે? બોલો, તમે બધા શું કહો છો? બે પગાર આઠ દિવસમાં ન દે તો હડતાલ પર બેસો બેસો બધાએ સાથે છો.
ઉભા રહ્યો.
તો અમને લેખિતમાં અત્યારે આપો કે અમે બે પગાર ચૂકવી દઈશું.
તમારે મને જે લખીને આપવું એ આપો. તમે આવ્યા કરાવું છું.
અમે નહીં, તમે આપો.
કારણ કે આ તો કહેવાય નહીં, ઓલી વખતે ભારતની ભારતની ભાઈ કોણ આવ્યું હતું?
ઊભા રહો, પછી બોલ બોલ કરો.
જીતુભાઈ આવ્યા ત્યારે એક એક દિવસ આવ્યો, ત્રીજે દિવસે પગાર થઈ ગયો. તો નાક તપી તો મોટું ખુલે.
અરે જીતુભાઈ, આવેદન જે આપેલું છે ને એમાં પગારનો પહેલો પ્રશ્ન છે.
એ ગ્રાન્ટ આવી ગઈ હતી એટલે થઈ ગયું,
સાંભળો સાહેબ, આપણે આજથી છ મહિના પહેલા આવેદન, સાહેબ સાંભળો, આપણે આજથી પહેલા છ મહિના પહેલા જીતુભાઈ હસ્તક જે આવેદન આપવામાં આવ્યું હતું એમાં આવેદનમાં પહેલો જ મુદ્દો પગારનો હતો કે એક થી દસ તારીખ સુધીમાં પગાર ચૂકવવો.
એવું નથી. પણ એ તો ગ્રાન્ટના પૈસા આવે ત્યારે જ આપી શકીએ ને.
એ પ્રશ્ન તમારો છે સાહેબ, એ પ્રોબ્લેમ તમારો છે, અમારો થોડો છે. એ તો તમારો છે.
સાહેબ, તમે થોડીક વધારે જવાબદારીથી તમે કહો કઈ રીતનું
સાંભળો, આપણી માંગણી, સાંભળો, આપણી માંગણીની અરજી આપી દો અને સાહેબ આપણને લેખિતમાં દે દે, આ તારીખે પગાર અમે ચૂકવશું, નકર અલ્ટિમેટમ આપી દો.
એવા કોઈને મારા હાથમાં.
થોડીક એવી જોગવાઈ હોય પાલિકામાં તો એ પગાર ચડતર ન થાય.
સાંભળી લો તમે, મારી ઉપર વહીવટદાર સાહેબ છે, બરાબર? એમને તમે કહેજો
પણ અમારે તો તમારે અમારે તો સાહેબ તમે જ કહો, અમે એનું ન કહી શકીએ ને. એટલે હવે સાહેબ નહીં ભલામણ અને ભલમણ સાહેબના ઓલામાં સાહેબ અત્યારે તમે કેટલો સમય આપો? પછી પછી અમે આ રીતનું છે, તમે
પંદરે પંદર પંદરેક દિવસમાં કરી દઈશ.
પંદર દિવસમાં નહીં, આઠ દિવસ નહીં કરો સાહેબ, કારણ કે વાણે હવે તહેવાર આવે છે.
પગાર થાવો જોઈએ બે દિવસમાં જ છે.
હા, તો બધા જો
બે દિવસની અંદર જ પગાર જોવે.
મારા હાથમાં નથી.
બે દિવસની અંદર જોવે, બે દિવસમાં જ જોવે મારો પગાર.
શાંતિથી રજૂઆત કરો જે
અમારા છોકરા બીમાર પડે, દવાખાનામાં નથી રૂપિયા રૂપિયા વગરના કરવા દેતા.
એ તો કહીએ છીએ, જેમ મને વધારે ઓલું કરતા જાવ છો એવું તો ના થાય.
વધારે કાંઈ નહીં, તમ મને સસ્પેન્ડ કરી નાખો, હાલો અંદર પૂરી દો, તમ તાર મને પૂરી દેવી.
તમે આવું ના કરો એમ કે
આવું નથી કરવાનું તો હું કરું અમારે?
બધાની મજબૂરી, બધાની મજબૂરી બોલે કારણ કે આને કાંઈ બીજે કામે ન જવાનું.
પાસે જવાનું છે ગાંધીનગર, કેટલા તૈયાર છો? બુધ અને ગુરુવારની રજા આવે છે. આપણે ડેલી સાહેબને તકલીફ ન પડે, ત્યાંથી ગ્રાન્ટ મહિને ને મહિને ચૂકવે એવો પ્રબંધ આપણે કરવાનો છે, સાહેબ નહીં કરી શકે.
હા, તમે જઈ આવો તમ તારે.
બરોબર છે? આપણે ગાંધીનગર જવાનું છે, વાહન વાહન ભલે બંધાવવું પડે,
એ તો આપણું વાહન છે પાલિકાનું, આપણું વાહન લઈને જવાનું.
આ તો આપણું વાહન લઈ જઈશું સાહેબને.
એ વાત બરાબર છે. સાંભળો, પણ અત્યારે જે ચડ્યા છે એનું તો અપાવી દો, જાવું આપણે.
હા, હા, એની માટે તો આપણે રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ પાસે.
પેલા અત્યારનું કરો. અત્યારે જે ચડ્યા છે એ તો અપાવો. અત્યારે જે
સાહેબે શું કીધું? પંદર દી લાંબા પડી ગયા. આ અમારા કર્મચારીનો એના બે લાખ રૂપિયો પડ્યો છે, એને રજૂઆત કરી તો કે મને વીસ હજાર દેવો પડશે, આવું નીરવભાઈએ કીધું. google પે કર્યા.
એટલે આને છે ને સાહેબ એનું કામ કરો.
હા સાહેબ, આને ખરેખર તમે કાઢો. આ નગરપાલિકા બગડી અને નામ ખરાબ થાય છે આવા માણસનું.
અને આ બધા અભણ બિચારા જવાબ એ નથી દેતો એને.
આ લોકોને જવાબ નથી દેતા, કઈ ખબર નથી પડતી.
હા, એ નો થાય ને એ રીતનો જવાબ દેવાનો છે ને તો.
આ સુધી તમારી સુધી આવવું પડે છે સાહેબ.
એટલે સાહેબ એની થોડી કાર્યવાહી એ રીતની કરો તમે.
એવાના ઓફિસમાં બેહાડો છો તમે.
દિવાળી આવવાના છે હવે. દિવાળી આવવા તો હલા કર્મચારીને બોલાવો.
આ સાહેબ રાત પાણીનું કાંઈક કરો,
હજી આ વરસ થવા આવ્યો છે. એક વર્ષ થઈ એક વર્ષ થઈ ગયો અમારે રાત પાળી.
માણસો પૈસા હાટે સાહેબ કામે આવે રાતમાં, છોકરાઓ હારે દિવાળી ન કરે અને સફાઈ માટે આવે તો એ પૈસો નથી મળતો.
માણા ભડાક્યા તો સફાઈમાં એને માણા ભડાક્યા ફોડતા હોય ને એને કામ આવી કેમ કે આપણે પાંચસો રૂપિયા આવ્યા હોય તો છોકરાને કાંઈ આવક નથી. આ કેટલો વરસ થવા.
સાહેબ, સિહોર નગરપાલિકા વિષય પગાર કરવા બાબત જય ભારત સાથ જણાવવાનું કે આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ સિહોર નગરપાલિકાના તમામ કર્મચારી ગણ જમા થઈને શ્રી ચીફ ઓફિસર સાહેબ પાસે અમારા ચડતર પગાર બે માસનો હોય તે માટે અમે આજ રોજ ચીફ ઓફિસર સાહેબ પાસે રજૂઆત કરવા ગયેલ ગયેલ હોય, પણ ચીફ ઓફિસર સાહેબ હજુ પણ પંદર દિવસ પંદર દિવસ પછી પગાર કરવાનું કહે છે. પણ બસ હવે બહુ થયું. અમો તમામ કર્મચારી ત્રણ દિવસમાં જો પગાર ન થાય તો તમામ કર્મચારી કામકાજ છોડીને હડતાલ ઉપર ઉતરશું અમે. બરોબર છે? બરોબર. ચાલ્યો સાહેબ દેવા સાહેબ, હાલો ભાઈ. આજ રોજ અમે આજ રોજ તારીખ સાતના રોજ અમે ચીફ ઓફિસર સાહેબ પાસે અમારા ક્રમ તમામ કર્મચારીઓની રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ છેલ્લા બે માસનો પગાર ચડતર હોય તો તમામ કર્મચારીઓ ભેગા થયા હતા. સફાઈ કામદાર, વોટર વર્કર્સ, લાઇટ વિભાગ, ઓફિસ વિભાગ, તમામ કર્મચારી જઈ અને સાહેબની ઓફિસમાં રજૂઆત કરેલ અમે. પણ સાહેબ હજી એમ કહે છે કે હજી આગામી પંદર દિવસ પછી અમે પગાર કરવી, તો પંદર દિવસ બહુ મોડું થઈ જાય. તે માટે અમે સાહેબને લેખિત આપી છે અરજી કે ભાઈ આગામી ત્રણ દિવસની અંદર અમારો પગાર ન થાય તો અમે તમામ કર્મચારી હડતાલ ઉપર ઉતરવાના છીએ.
હું સફાઈ કામદાર નીરવભાઈ ઓફિસની અંદર પગાર થવામાં પણ અણાવડત છે અને રોજમદારોના રોજ વધારામાં પણ એ આડા પડે છે અને લાંચ રૂશ્વત લે છે અને કર્મચારીના રિટાયર્ડ થઈ ગયેલાના ઈપીએફ નથી મળવા દેતો અને લાંચ લઈ અને ગ્રેજ્યુટી પણ નથી લેતો. જ્યારે કર્મચારી મરી જાય ત્યારે ચૂકવે સરકાર તો એ કયા કામમાં આવે સફાઈ કામદારોને, એવી અમારી રજૂઆત છે.
જવાબે હરખો નથી દેતો. અભણ માણસો હોય બિચારા,
અને સફાઈ કામદારો અભણ હોવાથી નીરવ કોઈને હરખા જવાબ પણ નથી દેતો.
એ નથી થાય, નહીં થાય, થઈ જશે.
અને જે અમુક કર્મચારીને પડદા પાછળ રાખવામાં આવ્યા છે અને રાખવામાં ગેરકાયદે નાખ્યા છે, એનું શું છે હકીકત?
ઓફિસની અંદર અવારનવાર કર્મચારીઓનો વધારો કરે છે. રિટાયર્ડ કર્મચારી સફાઈ કામદારો થાય તો બહાર ભરતી પણ થતી નથી.